D N T V, a leading local news channel of Vadodara.
જીલ્લા સેવા સદન ખાતે યોજાયેલ સંકલન સમિતિની બેઠકમાં લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ હાજરી આપી હતી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતેના સંકલન હોલમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં છોટાઉદેપુર લોકસભા નવનિયુક્ત સાંસદ જશુભાઈ રાઠવા પ્રથમ વખત સાંસદ તરીકે સંકલન બેઠકમાં જેમાં છોટાઉદેપુર લોકસભા નવનિયુક્ત સાંસદ જશુભાઈ રાઠવા પ્રથમ વખત સાંસદ તરીકે સંકલન બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. પોતાના મત વિસ્તારની વિકાસ યાત્રાને વેગવંતુ બનાવવા તમામ પ્રયત્નો કરીશ તેમ તેમણે જણાવ્યું હતું.
આજે છોટાઉદેપુર જીલ્લા સેવા સદન કચેરી ખાતે આ વિસ્તારના લોકસભાના સભ્ય તરીકે લોકોએ જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂકીને પ્રતિનિધિત્વ આપ્યું છે, ત્યારે લોકસભાના સભ્ય તરીકે હું પ્રથમ વખત જિલ્લા સંકલન બેઠકમાં ઉપસ્થિત રહ્યો અને આ બેઠકની અંદર માન્ય કલેક્ટરશ્રી અને માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને આ વિસ્તારના વિકાસ માટે થઈને અનેકવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી અને આ વિસ્તારને વેગવંતુ બનાવવા, વિકાસને વેગવંતુ બનાવવા માટે અમે સૌ સાથે મળીને આ વિસ્તારના વિકાસના કાર્યો માટે કટિબદ્ધ છે અને હું પ્રજાનો સેવક છું અને પ્રજાની સેવા માટે તત્પર છું.